આપ સર્વને મારા જય મહાદેવ, જય માતાજી. આજે શુક્ર ગ્રહ વિશે ટૂંકમાં હું તમને જણાવવા માગું છું કે શુક્ર જેનો ખરાબ કોનો હોય કે જેને પતિ પત્નીના સંબંધોમાં તકલીફો હોય, દાંપત્ય જીવનમાં તકલીફ હોય, ઝઘડા ટંટા થતા હોય અને પત્નીનું સુખ ન મળતું હોય, પતિને પત્નીને પતિનું સુખ ન મળતું હોય, પતિને પત્નીનું સુખ ન મળતું હોય, કાં ડાયવોર્સ થઈ જતા હોય અને દાંપત્ય જીવનમાં ક્યાંય શાંતિ ન હોય, લગ્ન જીવન લગ્ન ન થતા હોય એટલે લગ્ન જીવનમાં આ ખામી આવતી હોય, વૈભવ સુખ, ધન સમૃદ્ધિ, પછી બિઝનેસમાં, મોજશોખના સાધનોમાં, ફરવા હરવામાં કોઈ પણ સારી વસ્તુ આપણને શોખ હોય ને ન મળતી હોય, રાચરચીલા મકાન છે, રાચરચીલું વૈભવ સુખ એટલે કે એમાં જે કાંઈ ફર્નિચરો હોય, એસેસરીઝ હોય, આપણે મોબાઈલ છે, વાહન છે, એવા બધા સુખ ન મળતા હોય તો શુક્ર દૂષિત હોય તો આ વસ્તુ બને છે. તો તમે શુક્ર માટે એના ઉપાય શું કરવા? તો ઋણાનુબંધ આપણે પતિ પત્નીના સંબંધોમાં અને સ્ત્રીઓના સંબંધોમાં કે સ્ત્રીની સેવા ભક્તિ કરવી, સ્ત્રીની પૂજા કરવી, સ્ત્રીને સહયોગી બનવું, પત્નીને ખૂબ સંતોષ થાય એવું કાર્ય કરવું, જેથી કરીને તમારા શુક્ર બળવાન બનશે, પૈસો પણ ખૂબ મળશે, આર્થિક સ્થિતિ ખૂબ ઊંચી આવશે અને બધી રીતે સારું બનશે. પરફ્યુમ છે, પછી સેન્ટ છે, એનો સુગંધ તમારી બાજુમાં રાખો, સુગંધ છાંટો, સુગંધી પદાર્થનો ઉપયોગ કરો, એટલે કે અગરબત્તી છે, ધૂપદીપ છે કે કોઈ ગુલાબ છે કે કોઈ સુગંધવાળી વસ્તુઓ તમારી પાસે રાખો અને બીજાને એની ભેટ કરો તો પણ ઘણો ફેર પડે. એનો બિઝનેસ કરવાથી, એસેસરીઝનો બિઝનેસ કરવાથી, ગિફ્ટ આઇટમનો બિઝનેસ કરવાથી તમને ઘણો બધો ફળે. પણ જો શુક્ર બળવાન હોય ને તો જ ફળે. તો તમારે શુક્ર બળવાન કરવા માટે શું કરવું પડે કે પહેલી અને છેલ્લી ગાયની રોટલી, પહેલી ગાયની રોટલી અને છેલ્લી છે કૂતરાની રોટલી. એટલે ગાય કૂતરાને આપવી જો સગવડ હોય તો, નહીંતર એટલા માપથી તમારે ગૌશાળામાં કે કૂતરાઓને જ્યાં રાખતા હોય એવી જગ્યાએ તો ન્યાયની સેવા કરવા માટે તમારે કાંઈ દાન કરી દેવું. પછી લક્ષ્મીનારાયણની પૂજા ભક્તિ કરવાથી, શુક્રવાર રહેવાથી, શુક્રવાર મોડા રહેવાથી એટલે કે મીઠા નમક વગરના શુક્રવાર રહેવાથી ફાયદો થાય છે. શનિ છની સંખ્યામાં વસ્તુનું દાન કરવાથી તો શું કે છસો કિલો છસો ગ્રામ દહીં, છ કિલો દહીં, છસો કિલો ખાંડ, છ કિલો ખાંડ, સાઠ ગ્રામ ખાંડ, પછી છ કિલો ખાંડ, એવી રીતના છની સંખ્યામાં તમે દાન કરો, છની સંખ્યામાં. અને છની સંખ્યામાં જાપ કરો, તપ કરો, એટલે કે એકટાણા કરો.
માળા કરો તો છ કરવી અને છ વ્યક્તિને દાન કરવું, છ રૂપિયાનું દાન કરવું, પંદર રૂપિયાનું દાન કરવું, ચોવીસ રૂપિયાનું દાન કરવું. એટલે આંકડો ટોટલ છે એ છનો આવવો જોઈએ. શુક્રનો આંક છે એ છનો છે. તો ખાસ કરીને આવું તમે કરશો તો એનાથી પણ ઘણો બધો ફેર પડશે અને શુક્ર તમારો એકદમ બળવાન બનશે. અને સ્કિનના કાંઈ પ્રોબ્લેમ હોય તો પણ શુક્ર બળવાન ન હોય તો જ આ વસ્તુ બને. અમુક વસ્તુ બધી મોજ શોખની જે કાંઈ હોય એ તમને ન મળતી હોય તો સમજી લેવાનું કે તમારો શુક્ર બળવાન નથી. બીજા ગ્રહ કામ કરતા હોય પણ શુક્ર મેઇન છે. વૈભવ, સુખ અને દાંપત્ય જીવન, પતિ પત્નીના ઝઘડા, કાં લગ્ન ન થતા હોય, કાં તો ડાયવોર્સ થઈ જતા હોય, કાં સાથે રહેવા છતાં પણ એકબીજાને સુખ શાંતિ ન હોય અને ઘરમાં તમારું સ્થાન અગ્નિનું સ્થાન બરાબર ન હોય. જેમ કે જે બાજુ સૂર્ય ઉગતો હોય તમે એ બાજુ ઊભા રહ્યો મોઢું રાખીને, અહીંયા સૂર્ય ઉગે છે મારી સામે, તો જમણી બાજુ છે એ દક્ષિણ દિશા આવે, પૂર્વ દિશાની જમણી બાજુ દક્ષિણ દિશા આવે, તો ત્યાં તમારું અગ્નિકોણમાં અગ્નિનું સ્થાન, ચૂલાનું, ગેસનું સ્થાન હોવું જોઈએ. જો એ સ્થાન તમારું બરાબર ન હોય તો તમારો શુક્ર દૂષિત થતો હોય તો પણ એ સ્થાન તમારું બરાબર ન બરાબર ન હોય અને પતિ પત્નીમાં ખૂબ ઝઘડા થતા હોય તો એ સ્થાન તમારું બરાબર ન હોય તો પણ તમે ફેરવજો. એ ઓમ શુમ શુક્રાય નમઃ એના જાપ કરી શકો છો. શુક્રદેવના દર્શન, એની પૂજા ભક્તિ કરી શકો છો. લક્ષ્મી નારાયણની પૂજા, એના મંત્ર જાપ કરી શકો છો. અને આવી રીતના કોઈ જ્વેલરી આઈટમ છે ગિફ્ટ કરી શકાય. અને કોઈ કૂતરા હોય, ગાયું હોય એની સેવા કરવાથી, પછી મલાઈમાંથી, માખણમાંથી જે વસ્તુ બનતી હોય એની પણ તમે દાન કરી શકો. સ્વીટ હોય એનું પણ દાન કરી શકો, સાકર હોય, ખાંડ હોય એનું પણ દાન કરી શકો, દહીંનું પણ દાન કરી શકો. અને ચળકતી વસ્તુઓ હોય, સ્ફટિકની વસ્તુઓ હોય, મોજશોખની વસ્તુઓ હોય એનું દાન કરવાથી પણ ઘણો બધો ફેર પડે અને શુક્ર બળવાન બને છે. તો બસ આ વિડીયોમાં હું આટલું જ કહીશ કે તમારા શુક્ર લગતી કદાચ મેં બધું ન બોલ્યું હોય પણ તમને ખબર હોય કે અમુક દાંપત્ય જીવન ખાસ કરીને અને વૈભવ સુખ એટલે કે મોજ શોખના સાધનો, પછી વાહન હોય, વસ્તુ હોય કે પતિ પત્નીના સંબંધો હોય, મોબાઈલ હોય, કાંઈ પણ જ્વેલરી આઇટમો હોય, કાંઈ પણ હોય, તો એવી વસ્તુઓનું તમને સુખ ન મળતું હોય, નવી વસ્તુઓ ન મળતી હોય તો પણ શુક્ર ગ્રહના ઉપાય કરવાથી તમારા એ વસ્તુ નજીક આવે. કોઈ પણ કર્મનો અંતરાય હોય સંબંધોમાં કે વસ્તુઓમાં તો શુક્રવાર રહેવાથી પણ ઘણો ફાયદો થાય છે, તો એ પણ તમે કરી શકો. એટલે ઉપાય ખાસ કરજો. આ ટૂંકમાં વિડીયો બનાવેલ છે એટલે બધી વાત નહીં આવી હોય, પણ તમને આવી કોઈ પણ તકલીફ હોય તો એ ઉપાય કરજો અને સંબંધો સારા બનાવજો અને બધી વસ્તુઓની તમને પ્રાપ્ત થાય અને ધન સંબંધી પણ સમસ્યા હોય તો દૂર થાય અને નોકરી બિઝનેસમાં પણ સારું થાય તો આર્થિક સમૃદ્ધિ થાય. અને અહીંયા આ મારી ચેનલ Sacho Rah YouTube channel છે અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો લાઈક કરજો અને બધાને ઉપયોગી બને એના માટે ખાસ કરીને આ વિડીયો બધાને મોકલતા રહેજો. તો છેલ્લે અહીંયા મારું આ વક્તવ્ય પૂરું કરું છું અને જય મહાદેવ, જય માતાજી. પણ સાથે એક સરસ્વતી માતાને આપણે પ્રાર્થના કરીએ અને ક્ષમા માગીએ કે આપણાથી કાંઈ મારાથી બોલવામાં, તમને સંભળાવવામાં, આ વિડીયામાં કોઈ પણ શબ્દની ભૂલ થઈ હોય, વાક્યની ભૂલ થઈ હોય, કારણ કે ઘણીવાર શું થાય કે સમજાવવા જતા હોય તો કેટલી બધી વાત હોય તો ક્યારેક એ શબ્દ ઉતાવળે બોલાઈ ગયો હોય, કાંઈ શબ્દ યાદ ન આવતો હોય એટલે વાર લાગતી હોય તો પણ તમારે સમજણમાં ફેર પડતો હોય. અને ખાસ કરીને તમને કહું કે મારું એક જીવન સાધનામય છે. એટલે શું છે કે સાધક આત્મા હોય ને એને અંદરથી એકદમ એક આંતરિક શક્તિઓ પણ કામ કરતી હોય અને એના કારણે જે બોલતા હોય ત્યારે ડબલ વસ્તુઓ ભેગી થઈ જતી હોય. એટલે ક્યારેક ક્યારેક શું થાય કે બોલવામાં ધીમું પડી જતું હોય, કારણ કે આંતરિક શક્તિઓ છે ને એ કુદરતી રીતે ઉર્જાવાન હોય અને કંઈક કંઈક સંકેતો આવતા હોય અને એના કારણે. અને બીજું કે સાધના કરેલી હોય તો આમ શાંતિથી બોલવું ગમે, બહુ ઉતાવળું ન ગમે, બહુ અવાજ અને જોરથી બોલવું ન ગમે, આવું પણ બનતું હોય. એટલે ઘણીવાર સાધક આત્માઓ શું છે, પોતાની સાધનામાં બોલતા બોલતા, ચાલતા ચાલતા, જમતા જમતા, કોઈ કામ કરતાં કરતાં પોતાની સાધનામાં ખોવાઈ જતા હોય. એ બહુ વિષય ડીપમાં છે, અલગ છે, પણ આવું બનતું હોય, મને મારા અનુભવ છે. એટલે ક્યારેક તમને એમ થતું હોય કે આ દીદી શું બોલે છે, પણ એમાં એવું કાંઈ વિચારતા નહીં. મારે કહેવું હોય તમને જે વસ્તુ એ કહેવાની જ હોય, પણ છતાંય ક્યાંય રહી જતી હોય કે ન સમજાતી હોય અથવા તો કાંઈ ધીમો અવાજ પડી જતો હોય એવું બનતું હોય તો ખાસ તમે તમારી રીતે સાંભળી, સમજી અને વ્યવસ્થિત એ ગોઠવણ કરી અને એના ઉપાય કરજો. તમને કાંઈ તકલીફ હોય તો એના ઉપાય હું બતાવું છું, એ ઉપાય કરજો. અને બધાય શુદ્ધ ને સાત્વિક ઉપાય છે. તો આપણે સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરીએ અને કંઈ પણ બોલવામાં, તમારે સાંભળવામાં, વાણીમાં, સમજવામાં ક્યાંય પણ દોષ લાગી ગયો હોય, અર્થનો અનર્થ થઈ જતો હોય તો સરસ્વતી માતા પાસે હું ક્ષમા માગું છું. જય મહાદેવ, જય માતાજી.